નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. આજે જંબુસર તાલુકાના ડાબા ગામમાં આનંદ ચૌદસના પાવન દિવસે ગજાનન વિઘ્નહર્તા શ્રી ગણેશજીને ભાવભીની વિદાય આપવામાં આવી છે. મળતી માહિતી મુજબ ડાબા ગામના તરપત ફરિયા ભાથીજી મંદિરથી ગણેશજીની પ્રતિમા ભવ્ય વિધિ સાથે વિસર્જન યાત્રા માટે લઈ જવામાં આવી હતી. આ વિસર્જન યાત્રામાં ગામના ભાઈઓ, બહેનો, નાના મોટા બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ડીજેના ગાજતા તાલ પર લોકો ઝૂમી ઉઠ્યા હતા અને આનંદપૂર્વક રાસ ગરબા પણ રમ્યા હતા. આ યાત્રા દરમિયાન એક સુંદર દ્રશ્ય પણ જોવા મળ્યું હતું. ડાબા ગામે હિન્દુ મુસ્લિમ એકતાની અદ્ભુત મિસાલ પ્રસ્તુત થઈ હતી. ગામના મુસ્લિમ સમાજ દ્વારા વિસર્જન યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. દૂધ, કોલ્ડ ડ્રિંક, આઈસ્ક્રીમ, કોન, પાણી અને લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગામમાં ભાઈચારાનું આ અદ્ભુત દ્રશ્ય સૌના હૃદયને સ્પર્શી ગયું હતું. જ્યાં દેશમાં ઘણી જગ્યાએ મતભેદ કરતા કટ્ટરતા જોવા મળે છે, ત્યાં ડાબા ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ સાથે મળીને એક જંગી સંદેશો આપ્યો છે કે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનના આ પ્રસંગે ગામે ગંગા જમના સંસ્કૃતિનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ સમગ્ર આયોજનમાં ડાબા ગામના મુસ્લિમ સમાજના માજી સરપંચ સબીર આલમ, અહેમદ મલેક, સૈયદ જલાલુદ્દીન બાપુ, ભટ્ટી અબ્દુલભાઈ, ખિલજી રફીક, આયુબ પેન્ટર, સમીર મલેક, મુસ્તાક મલેક, સફીક મલેક, ઉસ્માન ભટ્ટી અને ડાબાના યુવા પત્રકાર સદામ મલેક સહિતના આગેવાનોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. ગણેશ ભક્તોએ હર્ષ અને ઉલ્લાસ સાથે બાપાને વિદાય આપી અને ડાબા ગામે ભાઈચારાના ઉત્સવની અનોખી છાપ છોડી છે. રિપોર્ટર સદામ મલેક સાથે SD NEWS GUJARATI, જંબુસર.
હું શબ્બીર આલમ, ડાભા ગામ. ગઈકાલે અમારું ઈદે મિલાદનું જુલુસ નીકળેલું, તેમાં હિન્દુ સમાજે શરબતથી અમારું સ્વાગત કરેલું. એમનો ખૂબ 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 ધન્યવાદ એમના હિન્દુ સમાજને મારા તરફથી. આજે ગણેશજીનું વિસર્જન છે, તો વરઘોડામાં મુસ્લિમ સમાજે ઠેર ઠેર આઈસ્ક્રીમ, કોન, લાડુ, પાણીની ફૂલ વ્યવસ્થા કરી. આજે અમે એમનું સ્વાગત કરેલું છે. અમારા ગામમાં કોમી એકતા રહે, હિન્દુ મુસ્લિમ ભાઈ તરીકે જ રહે છે અને હંમેશા રહેશે. જ્યાં સુધી હું તો આ દુનિયામાં છું ત્યાં સુધી ડાભામાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી રહેશે. અને આજે આખા ગામનું હું આભાર માનું છું કે ભાઈ એકતાથી આજે હિન્દુ મુસ્લિમ એકતા થઈને બંને તહેવારો અમે સારી રીતના ઉજવ્યા, એ બદલ ગામનું અને તમામ ગામના સમાજનું આજે આભાર માનું છું.
મારું નામ રાજ મહેન્દ્રસિંહ પ્રવીણસિંહ છે. હું ડાબા ગામનો વતની છું. આજે ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ હતો.
મારા શક્તિ યુવા ગ્રુપના યુવાનોએ ખૂબ સરસ મહેનત કરી હતી, ગામજનોએ સાથ આપ્યો હતો અને સરસ 9-10 દિવસ સેવા કરી અને આજે અમે વિસર્જન કરવા જઈ રહ્યા છે. અમે શરૂઆતમાં વિસર્જન કર્યા તો અમારા ગામના સરપંચ શ્રી સબ્બીરભાઈ આલમ, પછી ઇરફાનભાઈ ભટ્ટી, પછી આપણા મલેક સમાજ, ભટ્ટી સમાજ, દરેક સમાજના લોકોએ કોઈકના દ્વારા આઈસ્ક્રીમ આપવામાં આવ્યું હતું, કોકના દ્વારા કોન આપવામાં આવ્યો હતો, કોકના દ્વારા ઠંડા પાણી આપવામાં આવ્યું હતું, જ્યુસ આપવામાં આવ્યો હતો ને મીઠાઈ જે ગણપતિના આપણા પ્યારા જે પ્રસાદ છે લાડુ, એ પણ મુસ્લિમ સમાજ દ્વારા લાડુની પ્રસાદી પણ વિતરણ કરવામાં આવી છે અને કેક દ્વારા હનીફભાઈ તરફથી કેક પણ આપવામાં આવી છે. ઘણા લોકોએ મુસ્લિમ સમાજનો આજે હિન્દુ ગામમાં, ડાભા ગામમાં આજે હિન્દુ સમાજ એકલો નથી, મુસ્લિમ સમાજ પણ એક ભાઈચારા સાથે જંબુસર તાલુકામાં, ભરૂચ જિલ્લામાં આજે ડાભા એવું ગામ છે કે જ્યાં કોઈ એવું નહીં લાગતું કે આજે મુસ્લિમ સમાજ અહીંયા છે, અહીંયા હિન્દુ સમાજ છે. આજે મોહરમ હશે, તાજિયા હશે, ત્યાં પણ હિન્દુ સમાજે પ્રેમ ભાવથી બંને સમાજે ભેગા મળીને સારી રીતે મોહરમનો ઈદ મિલાદ જશ્ન પૂરો કર્યો હતો. આજે ગણેશ વિસર્જન હતું, એમના પણ મુસ્લિમ સમાજ ખૂબ જ સારો, ખૂબ સારો એટલે અતિ સુંદર એક એમનો સ્વાર્થ હતો અને એક અતિ એ સ્વાર્થ પણ રજૂઆત સ્વાર્થ પૂરો કર્યો હતો અને નિસ્વાર્થ ભાવે કોઈ કાર્ય, કોઈ આશા હિન્દુ સમાજ પર કોઈ આશા રાખ્યા વગર પણ આપણા મુસ્લિમ ભાઈઓએ આજે ગણેશ વિસર્જનમાં પૂરો સાથ સહકાર આપ્યો હતો અને હાજરી આપી, બધા મુસ્લિમ ભાઈઓ હાજરી આપી હતી. અને અમને ખૂબ સારો ઉત્સાહ છે આજે. ને મારા તરફથી એવું કહેવામાં આવે છે કે આ તહેવાર નહીં, આજથી ડાભા ગામમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે દરેક તહેવારમાં અમે તમારા તહેવારમાં સામેલ છે, તમે અમારા તહેવારમાં સામેલ છો. આજે આ જ રીતે ડાભા ગામમાં આવા તહેવારો થવા જોઈએ ને આ ભાઈચારાને કોઈ પણ અટકાવવાની કોશિશ ના કરવી જોઈએ, એ પણ ઉપરવાળો જોવે છે. જય હિન્દ, જય ભારત.